ભરૂચથી સમાચાર. ગ્રાહકોને સ્માર્ટ મીટરનું 83 હજારનું બિલ આવતા વીજ કંપનીએ તપાસ કરી, જેમાં ગ્રાહકના ઘરે લગાવાયેલા સોલાર સિસ્ટમના ઇન્વર્ટરમાં ખામી હોવાથી યુનિટ વીજળી જનરેટ થયા નહોતા, જેથી વીજ કંપનીએ બિલમાં સુધારો કરી 28,000 ભરપાઈ કરવા ગ્રાહકને સૂચના આપી. જોકે સ્માર્ટ મીટરમાં કોઈ જ ખામી ન હોવાનો વીજ કંપનીનો દાવો છે.
સમથિંગ 83,000 લાઇટ બિલ જે આવેલું હતું તે એના માટે મેં કમ્પ્લેન કરેલી અને સોશિયલ મીડિયા પર મારો જે વિડીયો હતો એના કારણે જીબીના કર્મચારી મારા સ્થળ ચેકિંગ કરીને ગયા. એમાં જોવામાં આવ્યું હતું કે મારું જે સોલર પેનલ છે એનું ઇન્વર્ટર કામ નહોતું કરતું, એના કારણે ઇન્વર્ટરને ખામી હતી, એના કારણે આજે 83,000નું બિલ આવ્યું હતું. અને એમ સ્થળ ચેકિંગમાં જોવામાં આવ્યું જીબીના જે કર્મચારીએ તો 23,185 રૂપિયા જે લાઇટ બિલ આવે છે તેનાથી મેં સંતોષ છું.
ગ્રાહકને જ્યાં જે સોલારનું ઇન્વર્ટર લાગેલું છે એ ખામીયુક્ત છે, જેના લીધે સોલાર યુનિટ જનરેશન થયા નથી, મીટરમાં નોંધાયા નથી. ફક્ત આ કારણથી ગ્રાહકનું વીજ બિલ વધારે આવેલ છે, જેની સમજણ આજ રોજ ગ્રાહકને આપેલ છે, જે એમણે સ્વીકારેલ છે. આમ સ્માર્ટ મીટરમાં કોઈપણ જાતની ખામી નથી અને સ્માર્ટ મીટરને લીધે જે વધારે બિલ આવે છે એમાં કોઈ તથ્ય નથી.